ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં ચાર મહિનાની બાળકી પર એક શ્વાને હુમલો કરતા તેનું મોત થયું. રેલવે ટ્રેક પાસેના વિસ્તારમાં બાળકી જ્યારે પરિવાર સાથે સૂતી હતી ત્યારે રાત્રિના સમયે દીપડાએ હુમલો કર્યો અને પરિવારને બાળકી ગાયબ હોવાની જાણ થતાં આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરાઈ. બાળકીનો પચાસ મીટર દૂર મૃતદેહ મળી આવ્યો. જો કે પહેલા તો દીપડાના હુમલાની આશંકા હતી, પરંતુ વન વિભાગ પણ ઘટના સ્થળ પર પહોંચ્યું હતું. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. આખરે વન વિભાગે સ્પષ્ટ કર્યું કે બાળકીને દીપડાએ નહીં પરંતુ શ્વાનોએ ફાડી ખાધી. સતત વધી રહેલા શ્વાનના આતંકથી લોકોમાં હવે ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે.
રાત્રે અમે જમી કાઢીને અમે દુકાને ખાવા ઉયા ગયા. આ બે માણસ છે ને ડાયરેક્ટ પાટે ઉયા ગયા હુવા. અમે દુકાને હુતા હતા. આ ભાઈનો અવાજ આવ્યો. હું કે પાણી પીવા ઊભો થયો ને રાતે, તો કયો રાયડું કેમ નાખે? તો રાયડું નાખે ને તો હું ડાયરેક્ટ ગયો ને તો કે મારી છોકરી ગુમ થઈ ગઈ, છોકરી નથી. તો અમે ગોતરીના સીડા ત્રણે ત્રણ. તેનાથી છોકરીને અમે ગોતી ગોતીને રેલવે સ્ટેશને ગયા, રેલવે સ્ટેશને તે ઊભા પાટે અમે સીડા ના ના જીડી. પછી ઓલું ખંડેરિયું છે ને ના ઓલા રેલવે સ્ટેશને ખંડેર નાથી અમે એકલામાં એકલામાં ગોતી ને તો ઓલું બોયડીનો ધુવો હતો ને ના કાગરિયા પીડા હતા, એ કાગરિયામાં આની ગુને ઊંધી પીડી હતી.
સાડા ચાર મહિનાની છોકરી હતી. એટલે હું ઊભો થયો ને ઊભો થયો એટલે ડાયરેક્ટ મને ખબર પડી કે છોકરી ખોળામાં થઈ ગઈ. તો અમે બધા ગોતતા ફરતા હતા, ગોતતા ફરતા હતા જડી નહીં.